જાન્યુઆરીમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટરની નોકરી મળતા તાલીમ માટે બાવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ મુન્નાભાઈ આલ નામના વ્યક્તિ કરાઈ પોલીસ ટ્રેનિંગ એકેડમીમાં જોડાય છે. નોકરી મળ્યાના બાર મહિના થયા અને હવે આ નોકરી પણ ગઈ છે, કારણ કે તેમણે ખોટું બોલવું પડ્યું હતું રજા લેવા માટે અને તેમનું ખોટું પકડાઈ ગયું. નિમ્મી સાથે સગાઈ કરવા નીકળ્યા હતા, હવે નિમ્મી સાથે સગાઈ થઈ નથી અને નોકરી રહી નથી એવો ઘાટ રચાયો છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. gandhinagarના કરાઈ પોલીસ ટ્રેનિંગ એકેડમીમાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની ટ્રેનિંગ થતી હોય છે. એટલે કે જ્યારે પોલીસ કર્મચારી કે અધિકારી તરીકે નોકરી મળે ત્યારબાદ તેમની ત્યાં ટ્રેનિંગ થાય, તાલીમ મેળવ્યા બાદ તેમને કાયમી નોકરી પર કોઈ પોસ્ટિંગ આપે ત્યાં મૂકે અને ત્યાં તે ફરજ બજાવે. મુન્નાભાઈ હાલના પરિવારને પણ એવું હતું કે અમારો દીકરો પોલીસ સબ ઇન્સ્પેક્ટર બની ગયો છે, હવે તે તાલીમ લઈ આવશે અને ફરજ બજાવશે. તાલીમ દરમિયાન મુન્નાભાઈના પર આરોપ લાગે છે કે તેમને રજા મેળવવા માટે એક એવું ખોટું કામ કર્યું કે જે તેમણે આ ન કરી શકાય અને તેમની નોકરી હવે લઈ લેવામાં આવે છે. ઘટના કંઈક એવી બને છે, જાન્યુઆરી મહિનામાં બાવીસ એક બે હજાર ત્રેવીસના રોજ મુન્નાભાઈ આલ નામના વ્યક્તિ પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે તાલીમ મેળવવા માટે ટ્રેનિંગ એકેડમીમાં જોડાય છે અને એક બાર બે હજાર ત્રેવીસના રોજ તેમને નિમ્મી સાથે પોતાની સગાઈ હોવાની એક નકલી કંકોત્રી છપાવી અને આ નકલી કંકોત્રી રજૂ કરી અને રજા મેળવી, કારણ કે તેમને Gujarat police એક્ટ એકસો પિસ્તાલીસ મુજબ ફરજ પરથી રજા જોઈતી હોય તો આ કરવું પડે. પરંતુ ખરેખર તમારી સગાઈ હોય કે ખરેખર તમારી ત્યાં કોઈ દુઃખદ કે સુખદ પ્રસંગ છે અને તમે રજા મેળવો એ વાત અલગ છે, પરંતુ ખોટું બોલી અને નિમ્મી સાથેની સગાઈ આ મુન્નાભાઈ આલ નામના વ્યક્તિ દ્વારા કરવામાં આવી. આ ઘટના પ્રકાશમાં આવી, મામલાની તપાસ થઈ, કંકોત્રી છાપનારને મળવામાં આવ્યું, ઘરની આસપાસ રહેતા લોકોને પૂછવામાં આવ્યું કે નિમ્મીની મુન્નાભાઈ સાથે સગાઈ થઈ તો તમને ખબર છે? આસપાસના લોકોને પણ ખબર ન પડી કે ના, અમને આ પ્રકારના કોઈ પ્રસંગની માહિતી નથી અને આખરે ગુનો નોંધવામાં આવ્યો. હાલ આ મુન્નાભાઈ આલ નામના વ્યક્તિને આરોપી બનાવી દેવાયા છે આઈપીસીની કલમ ચારસો પાસઠ અને ચારસો એકોતેર મુજબ. નોકરી તો ગઈ છે, કારણ કે તાલીમ દરમિયાન તમે આ ખોટું કામ કરો છો, કોઈ ચાન્સ રહેતો નથી, માટે તેમને ડિસમિસ પણ કરી દેવાયા છે અને તેઓને આરોપી પણ બનાવી દેવાયા છે. તો હવે ખોટું બોલતા પહેલાં ધ્યાન રાખજો, કારણ કે ખોટું પકડવા માટે લાંબી મહેનત પોલીસને કરવી નથી પડતી. આ પોલીસ અધિકારીઓએ પણ સમજવું જોઈએ. તાલીમ મેળવી રહેલા તાલીમાર્થી કે જેઓ પોલીસ બનવાના છે તેમને પણ સમજવું જોઈએ કે તમે ખોટું બોલી અને છેતરપિંડી એક વખત કરી શકશો, પરંતુ જ્યારે તમારો ભાંડો ફૂટશે ત્યારે તમારી નોકરી જઈ શકે છે અને જે પ્રકારે મુન્નાભાઈ આલ સાથે થયું એ જ પ્રકારે તમારી સાથે પણ થઈ શકે છે. ખેર, આ જ પ્રકારના વિડીયો, સમાચારો અને માહિતીઓ સાથે હું આપના સમક્ષ આવતો રહીશ. જો તમને આ પ્રકારના વિડીયોઝ પસંદ આવે છે તો Navajivan News સાથે જોડાયેલા રહેજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.